હા, અમે ક્યાં રખડી અમને એને ખબર. બે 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 માણા અહીંથી જુદા થઈ ગયા થોડા.
દીવ છે, દીવ દીવ.
ક્યાં ગયા એ આપણને ખબર. હવે જોઈ ક્યાં જાય હવે, આમ જતા હશે ક્યાં ક્યાં ગયા હશે. એટલે આ બધી ખંડર જ છે બધી.
એ પેલે રાજા શાહી
હા, પેલા રાજા આવડા અહીં રહેતા હશે.
હા હા
અને જો ચૂલો, જો ચૂલો છે ને તો શું હોય અહીંયા?
ચૂલો નહીં.
શું હોય આ? ગરી નો એટલા માટે આવું કર્યું છે.
હમ
હમ.
એ જેલ હે જેલ.
જેલ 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 તો આમ હતું. હા, એનું ઘર જ હતું લગભગ I think.
હમ
આમ હે
જોજે ફોન ભાગીયો ના જાય ભલામણ.
નો આપણો નો જાય, આપણે ફૂલ સેફટી. જો નીચે જાય છે બધા ટોપ.
ये देखो टॉप है.
જો જ્યારે લડાઈ થાય થાય ત્યારે આ બધી ઉપાડે ઉપર. ઓકે, ભાડ ભાડ તેરે બિના. ક્યાં ગયો સંજીવ? એલા આ રહ્યા બે રખડે. આપડા બે માણા રખડે અહીંયા. હા સંજય, વાહ વાહ, તમારી જ વાત થાય.
ये हमारा भाई
दूर दूर तक कुछ नहीं देख रहा है, ओनली पानी और पानी दिख रहा है.
सिर्फ पानी और पानी और पानी.
અરે તારા ભાઈબંધને ફોન કર ને, સમુદ્ર લૂંટેરા વાળા લૂંટેરા. હા, આપણે વાં જવાનું ટાવરે. હાલો પાડી દઉં.